નમસ્કાર દોસ્તો, સ્વાગત કરું છું આપ સૌ કોઈ મિત્રોનું ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર. સરકારી ભરતીઓ, પ્રાઇવેટ નોકરીઓ તેમજ કેન્દ્ર લેવલની ભરતીઓમાં ઇન્ટરેસ્ટેડ હોય તેવા ઉમેદવારો માટે લઈને આવ્યો છું ફરી એકવાર એક ખૂબ જ મહત્વપૂર્ણ અપડેટ, એક ખૂબ જ સારા સમાચાર. વિગતવાર આગળ વધીએ એના પહેલાં તમામ મિત્રોથી નાની એવડી મારી એક જ રિક્વેસ્ટ છે, આપણા ટેલિગ્રામ ચેનલમાં જોઈન થવાનું બાકી હોય તો જોઈન કરી લેજો, સાથે આપણા યુટ્યુબ પ્લેટફોર્મને પણ ફટાફટ જોઈન કરી લેજો, જેથી ભરતી રિલેટેડ આવી નવી અપડેટ બિલકુલ ફ્રીમાં તમને મળતી રહે. દોસ્તો, થંબનેલ જોયો હશે, તમને આઈડિયા આવી ગયો હશે, ભરતી છે Gujarat પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડની. Gujarat પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા વિભાગની અંદર એપ્રેન્ટિસ માટેની જાહેરાત આવી છે વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટેની. દોસ્તો, આજે વેકેન્સી આવી છે તે ડભોઈ, સાવલી, કરજણ, વડોદરા પેટા વિભાગીય કચેરીઓ માટે છે એપ્રેન્ટિસ માટેની. હવે વિવિધ પદો પર જે ભરતી આવી છે તેમાં ગ્રેજ્યુએટ એન્જિનિયર સિવિલની વેકેન્સી છે પંદર હજાર માસિક સ્ટાઇપેન્ડ પર, ડિપ્લોમા એન્જિનિયર સિવિલની તેર હજાર માસિક સ્ટાઇપેન્ડ, જ્યારે કોપા આઈટીઆઈ બે વર્ષના ટ્રેડવાળા જેની માટે નવ હજાર રૂપિયા માસિક સ્ટાઇપેન્ડ રહેશે. ત્રણ વિવિધ પદો પર Gujarat પાણી પુરવઠા વિભાગમાં ભરતી આવી છે. ઉમેદવારો એપ્રેન્ટિસ હેઠળ તાલીમમાં જોડાવા સ્કિલ ઇન્ડિયા, એમએસડીઈ અથવા એમએચઆરડીમાં રજિસ્ટ્રેશન હોવું જોઈએ, તેમજ નીચેના સરનામે અને તારીખે જરૂરી દસ્તાવેજ સાથે ઇન્ટરવ્યૂમાં હાજર રહેવાનું છે. ઇન્ટરવ્યૂનું સ્થળ છે કાર્યપાલક ઇજનેરશ્રી, જાહેર આરોગ્ય બાંધકામ વિભાગ, Gujarat પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા board, land record tower building, પ્રથમ માળ, કોઠી કચેરી, રાવપુરા, વડોદરા. ઇન્ટરવ્યૂ ઓગણીસ ફેબ્રુઆરીના રોજ સવારે સાડા દસથી છ દસ દરમિયાન રાખવામાં આવ્યો છે. ઉપરોક્ત ઉમેદવારને લેવા કે ન લેવા તે બાબતે સત્તા ધરાવતા અધિકારીને અબાધિત અધિકાર રહેશે. પીવાના પાણીની સમસ્યા અંગે Gujarat પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડની હેલ્પલાઇન નંબર ઓગણીસો સોળનો સંપર્ક કરવાનો રહેશે. તો આ છે વિગતવાર ઇન્ફોર્મેશન. વીડિયો એકવાર જરૂરથી લાઇક કરજો. ફટાફટ મળીશું ફટાફટ એક નવી વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર, જય હિન્દ.